ગુડ મોર્નિંગ, જય માતાજી, જય ગિરનારી. મારા નવા બ્લોગમાં ફરીથી તમારું સ્વાગત છે અને હું છું વર્ષા તમારી સાથે. અત્યારે જો અમે રેડી થઈ ગયા છીએ અને હવે ધર્મેશભાઈ ને મિત્તલ ને મમ્મી ને અમે બધા જાય છીએ બહાર. તો જોઈએ અમે કઈ બાજુ જાય છીએ. હેલો ગાઈઝ, રિક્ષા ચડી ગઈ છે અને હવે અમે રિક્ષામાં બેસી ગયા છીએ અને જો અમે જાય છીએ. Bye bye. Hello, રિક્ષામાંથી ઉતરી ગયા છીએ અને અમે પહોંચી ગયા છીએ બંગડી બજારે, કેમ કે માનસી દીદીને માંડવાની વસ્તુ લેવાની હતી એટલે જો અમે બધા આવ્યા છીએ. હવે તો હાલો જોઈએ હવે શું શું ખરીદી કરી છે. ધર્મેશભાઈને કપડાની ખરીદી કરવાની તો હવે જાય બધા ધર્મેશભાઈને કપડાની ખરીદી કરવા. એક હારે એટલા બધા જણા જાય. જોઈ ધર્મેશભાઈ કયા પાસ કરે એકા ધર્મેશભાઈ. તો જો ધર્મેશભાઈ કપડાની ખરીદી કરી, ધર્મેશભાઈ કયા પાસ કરે આપણે જોઈ.
એટલા બધા તોય ગમતા નથી.
ધર્મેશભાઈ ને કઈ જોડી કપડા ગમતા જ નથી. જોઈ કયા પાસ કરે છે ને વિડીયોમાં આવવાની ના પાડે છે. જોઈ હવે કયા પાસ કરે છે. એક કપડા પાસ ન કરે, હવે બીજી દુકાનમાં જાય છે. તો હાલો હવે એને ખરીદી કરે ધર્મેશભાઈ કપડાની. ધર્મેશભાઈને કઈ કપડા ગમતા નથી કા. ધર્મેશભાઈ કપડાની શોપિંગ કરી લીધી અને હવે જવાનું એને ઘરે કા ધર્મેશભાઈ? એ ધર્મેશભાઈ હવે ઘરે જવાને ને તમારે? અને અમે બધા જઈશું બીજી ખરીદી કરવા. ધર્મેશભાઈ જઈએ ઘરે. તો તમાભાઈ અને વિપુલ કાકાની કપડાની ખરીદી થઈ ગઈ છે અને જો હવે બધી માંડવાની વસ્તુ લેવા જાય છે. તો બધા બી કન્ટિન્યુ બ્લોગમાં રહેજો, જોઈજો અમે શું શું ખરીદી કરી છે અને કમેન્ટ કરજો કે કેવો બ્લોગ બન્યો છે. તો બધા બી કન્ટિન્યુ બ્લોગમાં રહેજો.
પછી
No, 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 no.
મગનો સાથીઓ નાખવો છે. મગનો સાથીઓ, પછી મીંડોળનો.
હા, તમારા લગ્નનું કરે બોલો. એવડીક નહીં, થોડીક મોટી લ્યો. કાજુ બદામ તાર લેવા મિત્તલ. જો આ કેવું છે બેન? તને લઈ દઉં, હાલ લઈ દઉં, હાલ ને, હાલ ને.
પછી આવી જાઓ.
ના, ઈ ના થારી.
અહીંયા આગળ બેઠા ભાઈ, એમને બધું ઉપાડી લઈ.
તો માંડવાની ખરીદી થઈ ગઈ છે બધી અને હવે
તમારે 25 લેવા છે? હા તો લાવો, તો આવી જ જાય થેલો.
એટલે ઘડીક રહીને આવશે હજી.
ઘરે જવાનું છે.
હા તો વાંધો નહીં, તો નાખી દો. તો
તો જો હવે બધી ખરીદી કરી લીધી છે અને હવે આપણે ઘરે જઈશું.
અહીં સાઈડમાં રાખી દે બધું. બેગમાં ત્રણ નારિયેલ નાખવાના હોય, યાદ રાખજો.
વૈશાલી દીદી મળી ગયા એ અને ક્રિસુ જો આપણે અહીંયા શું લેવા આવી હે?
હા, ક્રિસુ કપડા લેવા આવી. ના, એ ન થાય.
તો માંડવાની બધી વસ્તુ લઈ લીધી છે અને હવે ધીમે ધીમે હાયલા જ આવી. અને અહીંયા બંગડી બજારે ગરદી તો એટલી છે ને કે વાત જવા દ્યો. તો હવે શું લેવા જાય ને તો અમને નથી ખબર, અમને તો મમ્મી લઈ જાય એટલે અમે હાયલા જઈએ. તો બધા બી કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. હવે પાછા રિક્ષામાં બેસી ગઈ, જોઈ કઈ બાજુ જાય. કાચલી તમારે ખોરામાં બેસી ગઈ અને મમ્મી ને અમે બધા જો રિક્ષામાં ગયા. તો હાલો જોઈએ હવે કઈ બાજુ જઈ. મમ્મીના રિલેટિવ્સ મળી ગયા છે.
હારું હાલો આવજો એક દી હા, તો આવજો. અમે આયા રણુજા મંદિર ની સામે રહી મકાન લઈ લીધા ને. બુધવાર હોય આવજો.
આપણને શું ખબર, આપણે ના ઓળખી. વાગી ગયો છે ને બહુ જ ભૂખ લાગી છે. હવે મમ્મીને કંઈક ખવડાવે ને તો સારી વાત છે, નકર આ બધા છે ને આપણને ભૂખા કરી લે. એટલે થેલા ઉપાડ લીધા એ હવે ઘર ભેગી નાને હવે કેટલું ખરીદવું એ તારે. ખરીદી થઈ ગઈ તો હાલો હવે ઘરે જવાને. ફોન જમો. સોનાની ખરીદી કરી લીધી ને જાય કરે ઘરે નથી જતા કાંઈ. હજી ભૂખ લાગી હવે.
છોકરીઓ થાકી ગયું હો.
હાલો હવે જોઈ કઈ.
પાછી હું આન પરમ બેહી ગયો.
હાલો હવે.
ગામમાં આવું છે હવે કોઈ દી?
હા તો આવશે જ અમે.
આ વાત અડી જાય નીચે
હાલો હવે જોઈ કઈ બાજુ જઈ, પાછા જઈએ બંગડી બજારે.
હા એમ.
તો અમે પાછા બંગડી બજારે પહોંચી ગયા. હવે એને માંડવાની વસ્તુ લઈ લઈને કંઈક નાસ્તા પાણી કરી લેવી. આ બધા કરે મમ્મીની નાસ્તો કરાવે તો સારી વાત છે. તો જો નાસ્તો કરાવે ને તો આપણે નાસ્તાને એવું કરી લઈ અને પછી આપણે બધી વસ્તુને એવું લઈ અને પછી આપણે હવે ઘરે જઈશું. પછી આજે ડેકોરેશન કરવાને કાલે માનસી દીદીને લગ્ન લખીએ એટલે. હાલો ફાઇનલી બધી ખરીદી થઈ ગઈ છે અને બધા એક એક થેલા ઉપાડી લીધા છે, માંડવાની બધી વસ્તુ લઈ લીધી છે અને હવે જો આપણે ઘરે જવાનું છે.
પડી લીધા.
તો હાલો બધા બી કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. ને રિલેટિવ્સ પાછા જડી ગયા છે બીજા ગૌ,
આ તો કોમલના પીરા પીઠના પહેરા તમે શું કરો? કઈથી નીકળ્યા હમણાં એક આસાન ફોન કર્યો હતો.
તો વાતો કરવા ઊભા રહી ગયા એ. સી ખબર, હું તો ઓળખતી નહીં ભાઈ.
એટલે મેં તો કે પેલા ફોન ના ના આ તો હમણાં ફોન કરશે એમ કીધું, ફોન કરીશ કે છોકરાને થઈ જાય.
હાલો, 3 વાગી ગયા છે અને બહુ જ થાકી ગયા છીએ અને હવે આયલા જઈ, બહુ જ થાકી ગયા છીએ. અને હવે આ ઘરે પગાડે ને પેલા તો કંઈક ખવડાવે ને પછી ઘરે પગાડે ને તો સારી વાત. તમારે કઈ કેવું છે?
હાલો આગળ ખવડાવું. શું ખાવું છે?
તો આગળ કંઈક ખવડાવશે કાંઈ પણ વસ્તુ. સેન્ડવિચ આવી ગયા ને હવે બધા સેન્ડવિચ ખાવા માંડ્યા. હાલો બધા સેન્ડવિચ ખાવા.
એટલે એમ ના.
હાલો તો હવે રિક્ષામાં બેસી ગયા છીએ ને હવે જવાનું છે ઘરે. કાજલી, હાલો હવે ઘરે જવું ને?
જાવું છે ઘરે?
ના ના, હજી રખડાવ તો.
રોકાવું છે?
હા
તો હાલો પાછા વયા જાય.
હાલો હવે કઈ ચિંતા નથી, હવે ખાઈ લીધું ને તો.
ખાઈ લીધું ને એટલે ચિંતા નથી. ઘડી કલાક કરો કા.
હમ ફાઇનલી 3:30 થઈ ગયા છે અને જો હવે ઘરે પહોંચવા આવ્યા છીએ. હવે હાલ્યા જાય છીએ ધીમે ધીમે.
ધીમે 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 ફાસ્ટ ફાસ્ટ હાલો.
તો અમે તો ફાસ્ટ ફાસ્ટ હાલીએ, એમાં શું.
હવે કે ઘર આવ્યું.
તો મમ્મીને હાલ્યા આવે ને હવે ઘર આપણને દેખાઈ ગયું છે અને હવે હાલ્યા,
ઘર દેખાય ઘર દેખાય
હવે હાલ્યા જઈ. હજી તો આવ્યા ત્યાં તો કામ ચીંધવા માંડ્યા, બોલો.
એમ કહેતા નથી કે ખાઈ લ્યો હાલો.
હા, એમ નથી કહેતા કે ખાઈ લ્યો.
બનાવી દીધું એ ખાવાનું. હાલો શાક રોટલી.
શું બનાવ્યું છે? ભૂખ લાગી છે બહુ. હાલો હાલો, ખાલી એક સેન્ડવિચ ખવડાવી.
નાસ્તો કઈ હતું જ નહીં. શું નાસ્તો? પીઝા પીઝા ખાઈ.